ઉપલેટા વિવિધલક્ષી વિનય મંદિર શાળા ખાતે પ્રજાસતાક દિનની ઉજવણી. વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રગીત, દેશભક્તિ, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. સમગ્ર દેશભરમાં છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટાની વિવિધલક્ષી વિનય મંદિર શાળા ખાતે રાષ્ટ્રીય પ્રજાસતાક કાર્યક્રમ યોજાયો, જેમાં નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. દેશ માટે શહીદ થયેલા દેશભક્તોને શ્રદ્ધાંજલિ આપી તેમને યાદ કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમને અંતે ઉપલેટા શહેરના વિવિધ વિદ્યાર્થીઓ નેશનલ અને રાજ્ય કક્ષાએ મેડલ મેળવેલ તમામ બાળકો, યુવાનોને શિલ્ડ અને સન્માનપત્ર આપી સન્માનિત કરી તેમનું પ્રોત્સાહન વધાર્યું. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે પણ પીઆઈ બી આર પટેલની આગેવાનીમાં ધ્વજવંદન કાર્યક્રમની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર ઉપલેટા પોલીસ સ્ટાફ સહિત રાજકીય, સામાજિક આગેવાનોએ બહોળી સંખ્યામાં હાજર રહીને રાષ્ટ્રધ્વજને સલામી આપી. અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.
સિત્યોતેરમાં પ્રજાસતાક દિવસની ઉપલેટા બાવલા ચોક હાઈસ્કૂલ ખાતે ઉપલેટા નગરપાલિકાની ટીમ અને સમગ્ર ઉપલેટાના ખાતે ઉપલેટાના નગરપાલિકાની ટીમ અને સમગ્ર ઉપલેટાના ગ્રામજનોની હાજરીમાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ શાળાઓ દ્વારા કૃતિઓ રજૂ કરી. આજ આ તકે ઉપલેટા હોમગાર્ડ યુનિટમાંથી વ્યાસભાઈનું અને સંજયભાઈનું સંજયભાઈ બારૈયાનું પણ વિશેષ સ્વાગત કરવામાં આવ્યું, સન્માન કર્યું. વિવિધ વિદ્યાર્થીઓનું પણ સન્માન કરેલું હતું. અને આ તકે ઉપલેટા ઓગણીસો પચાસથી અત્યાર સુધીના પૂર્વ પ્રમુખ નગરપાલિકાના તેને યાદ કરી અને તેને પણ આજે સન્માન અમે નગરપાલિકાની ટીમ અને સંગઠનની ટીમ આખી ઉપલેટાના આગેવાન દ્વારા એનું સન્માન કરવામાં આવ્યું. આ તકે ભરતભાઈ રાનપરિયા પત્રકાર તેનું પણ સન્માન કરવામાં આવ્યું. આજના દિવસે પ્રજાસતાક દિવસને ખૂબ ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. બધા જ આગેવાનો હતા, અઢારેય વર્ણનું બધા જ વર્ણના બધા આગેવાનો હતા અને ખૂબ જ ભવ્યથી ભવ્ય આજનો દિવસ ઉજવવામાં આવ્યો. જય ભારત.